મેડમ ત્યાં વસ્તુ લેવા ગયા છે ને, હું જો રોડ ઉપર ઊભો છું શાંતિથી. તો મેડમને એક બે વસ્તુ લેવી છે, એટલે 7થી 8 દુકાન ફંગોળી નાખી, પછી ક્યાંય મેળ ન થાય. 11 મેડમે છે ને તડકામાં રખડાઈ રખડાઈને થકવાડી દીધા. વસ્તુ લેવાની હતી. જો તમને દેખાડો કેટલી વસ્તુ લીધી. અમારી ભાષામાં ત્યાં સિંગોડા કહેવાય, તમારા અમદાવાદ ભાષામાં શું કહેવાય?
તો બધાની ભાષામાં સિંગોડા સિંગોડા જ તે.
સિંગોડા જ કહેવાય.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ. તો આજે અમે જો તૈયાર થઈને જ મેં કીધું હાલો આપણે સાથે જ આજે વ્લોગનું સ્ટાર્ટ કરીએ. તો અમે અત્યારે જઈએ છીએ બજારમાં, થોડીક મારે પાર્લરની વસ્તુ લાવવી છે એટલે, બરાબર ને?
હા હા, જવાનું તો હોય ને. અત્યારે વાદળા જેવું થોડુંક છે તો સારું છે. અમારે તો અહીંયા આમ થોડો સવાર સવારમાં લાગે શિયાળો છે, પણ બપોર થાય ને 10 વાગે ને પછી તો બહુ તડકો પડે. તો આ તો થોડુંક વાતાવરણ થોડુંક ચેન્જ છે. ત્યાં ગામમાં જઈને પછી ખબર પડે કેમ થાય છે તડકો, કેવો લાગે ને કેવો નહીં. આ મેડમને એક બે દુકાને તો વસ્તુ લઈ લે તો વાંધો નહીં આવે, નકર તો તમને ખબર તો લેડીઝને શું હોય, એક દુકાને તો કાંઈ મેળ આવે નહીં.
બરાબર છે. એમાં એવું છે, મારે જે વસ્તુ લેવાની છે એ મળી જાય તો વાંધો નહીં, નકર ફરવું પડશે બે ત્રણ જગ્યાએ.
બે ત્રણ જગ્યામાં તો વાંધો નહીં, પણ અમુક અમુક જગ્યાએ તો હાલીને જવાનું થાય ને બાપા. એક તો ફૂલ ટ્રાફિક હોય અત્યારે, તે સિઝન હવે લગ્ન ગાળો, હાલ તુલસી વિવાહ પૂરા થયા એટલે લગ્ન ગાળો શરૂ થઈ ગયો હોય પુષ્કળ, બરોબર? કેમ લગ્ન ગાળો ચાલુ થઈ જાય ને હવે, બધી ખરીદી કરવાવાળીને ફૂલ ટ્રાફિક હોય છે.
હા,
અમે એક દિવસમાં હમણાં ગયા હતા વસ્તુ થોડીક લેવા, ત્યારે એટલું ટ્રાફિક હતું. હા, તો ચલો હવે અત્યારે અમે જઈએ છીએ ગામમાં અને ત્યાં જઈને તમને મળીએ. મેડમ ત્યાં વસ્તુ લેવા ગયા છે ને, હું જો રોડ ઉપર ઊભો છું શાંતિથી. કોમ્પ્લેક્સ. તો ચલો હમણાં મેડમ આવે એટલે ખબર પડે હું હું વસ્તુ લેવાની છે ને હું નહીં. એને કંઈક પાર્લરની બધી વસ્તુ લેવાની છે. તો ચલો આપણે બી કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જઈએ ને તમને મળીએ. તો મેડમને એક બે વસ્તુ લેવી છે, એટલે 7થી 8 દુકાન ફંગોળી નાખી, પછી ક્યાંય મેળ ન થાય. 11 12 11:30 જેવું થઈ ગયું. કા મેડમ, વસ્તુ મળતી જ નથી એને.
એ જે મારે જે વસ્તુ જોઈએ છે ને એ મળતી જ નથી. ખબર નહીં હવે મળે કે નહીં. હવે આગળ બી કન્ટિન્યુ તમે બન્યા રહેજો, જોઈએ કે આપણે મારી વસ્તુ મળે છે કે નથી મળતી.
તો ચલો અત્યારે જો અમે ઘરે આવી આવ્યા ને લગભગ 12:30થી 12:45, અત્યારે 12:45 થઈ ગયો છે. અને મેડમે છે ને તડકામાં રખડાઈ રખડાઈને થકવાડી દીધા. વસ્તુ લેવાની હતી. જો તમને દેખાડો કેટલી વસ્તુ લીધી એણે. આ બધું લીધું એણે, આ બે ફેશિયલ કીટ ને આ તેને પાર્લરની બધું લીધું, પણ થકવાડી દીધા. કા મેડમ?
જે કીટ લેવાની હતી ને એ તો મળી જ નથી. પછી આપણે બીજી એક નવી લાવ્યા છીએ અત્યારે, જે બહુ ચાલી રહી છે હાઇડ્રા ફેશિયલની, એ કીટ લાવ્યા છીએ આપણે.
હા
તો હવે આપણે આ જોઈએ આનું રિઝલ્ટ કેવું આવે છે.
સારું, લો તો થકવાડી દીધા તડકાના.
થાકી તો જઈએ જ તે, મળે નહીં તો શું કરવાનું? કેટલી દુકાન, 5-6 દુકાન છે પાર્લરની, બધી દુકાને ગયા પણ એ તો નહીં જ તે. જે લેવી હતી ને એ કીટ તો મળી જ નહીં.
સારું હાલો તો ચલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, હવે ઘડીક આરામ કરીએ ને પછી જમી લઈએ.
હજી તો
હું બોલો, હું બોલવું છે? કઈ ભૂંગળી? પાણી પીવાની ભૂંગળી ન હોય, ન હોય દોઢા, પાણી છે ને સીધું ગ્લાસમાં પીવાય, ગ્લાસમાં. હા ગાંડા છે જો. તો ચલો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, જમી લઈએ ને જમીને તમને મળીએ. તો ચલો અત્યારે જો અમે જમવા બેસી ગયા છે ને, મેડમને એટલી બધી ભૂખ લાગી છે ને તો હંધાઈ પેલા આવીને બેસી ગયા ખાવા. જો
ભૂખ તો લાગે ને, 2 વાગે,
હા 2 વાગી ગયા.
2 વાગી ગયા.
તો ચલો ચલો જલ્દી જલ્દી. હાલો હંસભાઈ હાય.
હવે બીજું શું નાખવાનું?
તો ચલો જો જમવામાં આજ બનાવ્યો છે સંભારો અને દાળ ભાત ને રોટલી. કેમ મમ્મી? સારું હાલો. તો દાળ ભાત ને સંભારો. તો ચલો હવે અત્યારે જમી લઈએ ને જમીન પછી તમને મળીએ સાંજે. હવે આરામ કરશું બપોરે, કારણ કે થાકી ગયા. મેડમ છે ને બહુ થકવાડી દે. લેવાની 5 વસ્તુ હોય ને રખડા 20 દુકાનો, એવું છે આ બધું. બાઈ વાળો જાય ને એટલે આપણે કંટાળી જઈએ, જવાય જ નહીં. આમ તો આપણે એની હારે એકલા જ મોકલાય. કેમ?
હવે તો એકલી જાય, પૈસા આપી દેજો, હું એકલી પગ.
હા પૈસા છે ના, પૈસા છે જ નહીં.
તો
તો ચલો હાલો જમી લઈએ ને પછી તમને મળીએ.
કેટલું નાખું?
તો ચલો અત્યારે જો અમે જમી બમીને કમ્પ્લીટ બેસી ગયા છીએ અને મેડમ જે કામ કરે છે. કા મેડમ?
કામ તો કરવું જ પડે.
કામ તો કરવું જ પડે ને, કાંઈ ત્યાં થાકી ગયા હોય તો કામ તો કરવું જ પડે. હા હું છે ને ગામમાંથી મેડમે જો કંઈક વસ્તુ લીધું છે અને શું કહેવાય તમે જરાક કોમેન્ટ બોમેન્ટ કરીને કહેજો.
તમે શું કરો છો? હવે એ તો ખબર જ હોય ને.
તો એ અમારી ભાષામાં ત્યાં સિંગોડા કહેવાય.
તો બધાની ભાષામાં સિંગોડા સિંગોડા જ તે.
તમારા અમદાવાદ ભાષામાં શું કહેવાય? સિંગોડા જ કહેવાય. કોક બી કંઈક બીજું કહેતું હોય કે અમારી ભાષામાં સિંગોડા કહેવાય. હંસભાઈ જો લઈને બેસી ગયા છે કે મને બહુ ખા ભાવે છે તો ખાવા છે, તો જો હું એને સુધારી સુધારીને દઉં છું. કેમ?
મને બહુ ભાવે છે.
હા બધાને ભાવે જ તે, કોઈને ન ભાવે એવું થોડું બને.
કાંઈ નહીં, એટલે અમુકને નોય ભાવતા હોય.
હા બધાને ભાવે.
તમને ભાવે છે?
હા મને જ ભાવે.
તમને આવા નથી ભાવતા ને? પણ તમને થોડાક બીજા આવે, એ બીજી ટાઈપના આવે એ ભાવે છે.
કેમ? ના ના મને આ એને સિંગોડા જ કહેવાય. આ કાંટાવાળા આવે, અમુક ઓલા કાંટા વગરના આવે. હા તમને શું ભાવે? એ ભાવે. હા તો તમને સિંગોડા, બધાને સિંગોડા બહુ ભાવે. તો ચલો અમે હવે થોડા હંસભાઈને થોડાક સુધારી દો એટલે ખાઈ લઈને, મને થોડાક ભાવે છે તો હું ખાઈ લઉં. મેડમ ખાવા હોય તો ખાશે, નકર તો એ હાથે સુધારીને ખાઈ લે.
નહીં, તમે સુધાર દેજો.
ના ના બધાનો ઠેકો થોડો મેં લીધો.
તમે સુધાર દેજો તો હું ખાઈશ.
વાહ રે વાહ, ઈ હારું હો, હું સુધારી દઉં તો જ તમે બધા ખાઓ.
મન ફાવતું નથી, વાગી જાય છરી બરી.
ઓહો હો સારું હાલો તો હવે હું ચલો ખાઈ લઈએ ને પછી તમને મળીએ.